ખેરાલુ કોલેજ કેમ્પસમાં પ્રોગ્રામ યોજાયો, જ્યાં જિલ્લા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો, જ્યાં પીએમ મોદી વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા. તો ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી હાજર રહ્યા, અજમલજી ઠાકોર અને રમીલાબેન ઉપસ્થિત રહ્યા. જે ત્રણ તાલુકાના લાભાર્થીઓને લાભ આપવાનો કાર્યક્રમ, જ્યાં 5169 જેટલા લાભાર્થીઓને 90 કરોડના લાભ આપ્યા. તો શહેરમાં 3.5 લાખ રૂપિયાની સહાય અપાઈ, જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં 1,20,000ની રકમ અપાઈ. ખેરાલુ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો.
સમગ્ર ગુજરાતની અંદર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી 2,02,993 કરોડના 1,31,000થી વધારે પ્રધાનમંત્રી આવાસનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને આજે ખેરાલુની અંદર પણ 85 કરોડથી વધારે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ખેરાલુ વિધાનસભામાં પણ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા. સૌનો અને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સર્વનો આ પ્રસંગે હું આભાર માનું છું. સમગ્ર ગુજરાતની અંદર માનનીય વડાપ્રધાન શ્રી